નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો બારથી તેત્રીસો બાર. ઈસબગુલ જેનો નીચો ભાવ છે ત્રેવીસો અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો પિસ્તાલીસ. તલ સફેદ જે છે ત્રેવીસોથી સત્યાવીસો અઠ્ઠાવન. અને આગળ છે સુવા જે છે ચૌદસો પાંત્રીસથી સત્તરસો પચાસ. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર બાર અને ઊંચો ભાવ છે અઢારસો. જીરું જે છે એકતાલીસો નેવુંથી છપ્પનસો નેવું. અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર પચાસથી બારસો અઠ્યાવીસ. મેથી જે છે એક હજાર એક્યાસીથી એક હજાર એક્યાસી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.